તો ગુડ મોર્નિંગ દોસ્તો, જય માતાજી. કેમ છો બધા, મજામાં? જો કે આપણો વિડીયો જોતા હોય તો બધા મજામાં જ હોય. ને સવાર સવારના વાગ્યા છે 10 ને આપણે આવે ગયા ખેતરમાં. ને આજ દોસ્તો આપણે દવાનો છંટકાવ કરવાનો છે ખેતરમાં. તો તમને પહેલાં તો દવા બતાવતા ને આપણે એક પંપમાં જુગાડ કર્યો મસ્તીનો, એ આગળ તમને બધાને બતાવતા. તો જુઓ તો મિત્રો, આ બ્લેક કલરનું જે દ્રાવણ છે એ આપણે પહેલાં ખાલી 25 ડબલા પાણીના નાખી દેવાના અને પછી મેક્સિલ્ડ નામની દવા આવે એ નાખવાની. આ છે મિત્રો નરવાઈ માટેની માંડવીમાં, બરાબર. ને આ છે કોરાજન મિત્રો, આના પણ પહેલાં પાણીના 25 ડબલા ખાલી નાખી દેવાના અને પછી નાખી દેવાની કોરાજન અને પછી આનું દ્રાવણ બનાવી નાખવાનું. આ છે મિત્રો લશ્કરી ઈર માટેનું, બરાબર. તો આપણે આ બે દવાનો છંટકાવ આજે કરવાનો છે બે ખેતરોમાં, બરાબર. ને આપણે એક જુગાડ કર્યો છે મસ્તનો મિત્રો, પંપમાં જોઈ લ્યો. આ ત્રણ નોઝલ વાળો એક મોટી નળી લીધી છે આપણે. ને મિત્રો આનું કામ બહુ સારું છે, એક હજારે ત્રણ આયરું લેતું જાય છે. અને ઉથલમાં મિત્રો મારે તો પંપ ખાલી થઈ જાય છે, એટલે બહુ કામકાજ મસ્તીનું છે. ને તમે પણ આ વસ્તુ કરજો, આમાં બહુ ફાયદો રહેશે. હાલવામાં પણ બહુ હાલવું નહીં પડે અને છંટકાવ પણ બહુ સારો થાય ને ટાઈમની બચત થાય મિત્રો, હાલવું નહીં પડે અને પંપ પણ ખાલી થઈ જાય. તો એવું બધું છે મિત્રો. ને મિત્રો તમારા ભાઈએ પંપ ખંભે નાખીને છાંટવાનું ચાલુ કરી દીધું છે, તો જોઈ લ્યો. અને જોઈ લ્યો મિત્રો, આવી રીતના છે એક હજારે ત્રણ હાર. અને આપણા બે ભાઈઓ આગળ છે મિત્રો, અજયભાઈ અને વિજયભાઈ.
ને મિત્રો, એક એક પંપ આપણે ખાલી કરી નાખ્યો હે અને હવે વિજયભાઈ ને અજયભાઈ બે પાછા પંપ ભરે છે ત્રણેય, બરાબર. ને આપણે ઓલો કાલે ટાંકામાં જે જુગાડ કર્યો તો એનાથી નળીએથી હાવ આસાન તરીકો. ને આ છે આપણી મગફળી. હવે ટૂંક સમયમાં જ પાટલા ભૂટકવાના હે. તો એવું હે મિત્રો, જરા કોમેન્ટ કરી દીજો આપણી મગફળી કેવી છે ઈ, બરાબર.
કિસાન જય જવાન. પછી બધા કિસાનને લાગુ પડે જય જવાન. કિસાન ખોવાણું ધંધા દવા છાંટે છે, એ ખોવાણું ના જ એક સર્જન શરીરના જ બનવું પડે તો જ આ કાબુમાં કંટ્રોલમાં આવે આ દરદ. અઢાની વણ બધા વર્ણની વાત કરાવું, મને એક ન બોલતા આવડે, ખાતા પીતા એક જ વાણી. અઢાણી સામળિયા ઊંડી શિકારી લે મારી અભણની બાપ ખોવાણું ના જડે, બીજા કાંઈ નો મત દરિયામાં ફાફા મારે તો ખોટું છે. જ્યાં ધંધો કોઈ ધંધો હોય, ફાકી કોઈ પણ ગમે વેપારી રીતથી રીત તો જ તમને ધંધોમાં કમાડો. દિવાળી કાયમની ડ્યુટી નોકરી આ ધંધો દિવાળી નથી દિવાળી. સામળિયા જય દ્વારકા વાળા. Thank you.
કે કામ થાય?
મેં વરુણ વાદરું મારું શરીરમાંથી ઉત્પન્ન, હું વરહા બોલા ઈ જ વરહા, હું પાહેનું જ આપણું અભણ આંધ્રો કલિકાળની અંદર આંધ્રો બોલે એ ઊંડો તો વિચાર કરીને બોલે બાપ. હું ભણ્યા ને જ ગો, આજ મારું શરીરમાંથી એક વરુણ વરહે.
તો મિત્રો, ટાંકામાં પાણી ખાલી થઈ ગયું હે, તો આપણે જઈએ છે ટ્રેક્ટર લઈને ઘરે ટાંકો ભરવા. એવું હે મિત્રો. તો મિત્રો, મોટર ચાલુ કરી દીધી છે અને વિજયભાઈ ભરે છે ટાંકો.
તો ફાઇનલી ટાંકો કમ્પ્લીટ ભરાઈ ગયો હે. તો મિત્રો ઘેર આવ્યા હે તો જરાક શરબત બરબત ઠંડુ પીતા જાય મિત્રો, મસ્ત મજાનું. તો મિત્રો ટાંકો ભરીને કમ્પ્લીટ આપણે આવી ગયા હે અને હવે આપણે પાછી બાકાજીકી ચાલુ કરી દેવાની છે. તો હાલો એ પપ્પુ ભર નાખે વિજયભાઈ, એટલે આપણે બાકાજીકી ચાલુ કરી નાખીએ. તો જોતા રહીજો, મજા આવી છે. તો ફાઇનલી મિત્રો બપોરનો વાગ્યો છે એક અને દવા છાંટવાનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે અને એક ખેતર આખું આપણે છાંટી નાખ્યું છે અમે ત્રણેય જણા અને વાગ્યો છે બપોરનો એક. તો ચાલો મસ્ત મજાનું જમી નાખીએ અને પછી સુઈ જાય. તો મળીએ બપોર પછી મિત્રો. તો ચાલો બાય બાય. તો ગુડ ઇવનિંગ મિત્રો, બપોર પછીના વાગ્યા છે 5 અને આપણે કમ્પ્લીટ ઉઠી ગયા છે અને આપણે જવાનું છે પોરબંદર. તો ચાલો જરાક જઈ આવીએ, તો જોતા રહેજો આગળ. તો મિત્રો મસ્ત મજાની બ્લેક સ્પ્લેન્ડર કાઢી અને હું ને આપણો અજયભાઈ બે નીકળી ગયા પોરબંદર બાજુ. તો ચાલો જોતા રહેજો મિત્રો આગળ. અને પછી મિત્રો આપણે તો આવી ગયા છે તિરુપતિ કુરિયર સર્વિસમાં. આપણે અહીંયાથી એક પાર્સલ લેવાનું છે જે આવ્યું છે સુરતથી. અને મિત્રો પાર્સલ લઈ લીધું છે કમ્પ્લીટ અને ચાલો હવે નીકળીએ. અને પછી મિત્રો હું ને અજયભાઈ આવી ગયા બે દૂધ પીવા માટે અહીંયા જય માતાજી દુગ્ધાલયમાં. ઓહો, બહુ મસ્ત મજાનું દૂધ છે, તો ચાલો પી નાખીએ મિત્રો. અને પછી મિત્રો આપણે પોરબંદરમાં કામકાજ પતી ગયું છે તો આપણે નીકળી ગયા છે ઘર તરફ. તો ચાલો મળીએ ઘરે જઈને. તો ફાઇનલી મિત્રો આપણે ઘરે પહોંચી ગયા છે. તો આજનો વ્લોગ મિત્રો અહીંયા પૂરો થાય છે. તો મળીએ ફરી પાછા કાલે નવા વ્લોગમાં. તો જો વિડીયો પસંદ આવે તો મિત્રો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ના ભૂલતા. તો બાય બાય મિત્રો, જય માતાજી.